એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, ચા પાણી કરી લીધું ને છોકરીઓના ટ્યુશનનો ટાઈમ છે તો ટ્યુશનમાં મૂકવા જવાનું છે. સ્કૂલમાં તો રજા છે ને જો તૈયાર થઈ ગયા છોકરા,
નાઈ ધોઈ ફ્રેશ થઈ ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય. તો હવે આપણે
ટ્યુશન જવાનું. એ પ્રિયા પણ તૈયાર થઈને આવે છે. જો એને લેસન બહુ બાકી હોય ને એટલે મોડું થઈ જાય. હાલો માહી, ગેટ ખોલવા જશે, આવી લે.
ચલો ચાલી લે.
હવે એ ગેટ ખોલવા જાય છે ને અહીંયા મેડમ જો લોટ બાંધે કંઈકનો,
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી. તો આપણે રાંધવા મહિના છે, રોટલી બનાવવા લોટ બાંધી દીધો છે, રોટલી બનાવવા આટો આટો.
તો ફટાફટ બાંધો માંડો. હાલો આપણે મૂકી આવીએ છોકરાને. તો ફાઇનલી મિત્રો બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે ને આપણે કામ કરતા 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 છે ને હવે આ બ્લોક આવી આવ્યા, આવતા રહ્યા બ્લોક. આ બ્લોક જો દક્ષા અહીંયા કહે છે આમ,
હા મિત્રો, ખસતા ખસતા આવી ગયા છે, અડધે આ પકી ગયા છે, અહીંયા અડધું કહેવાય
આ બાજુ કહવાનું છે. હવે આમ
અને થોડી થોડી લીલ બાજી લીલ બાજી ગયેલી છે ને એ વાત પછી નાખીએ, કાળા કાળા દેખાય એટલે ખસતા થઈ ગયા.
આવો તહેવાર થઈ ગયો છે એટલે સાફ કરવું પડે એમ છે મિત્રો. કાળા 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 બ્લોક થઈ ગયા હતા. કાલે કહ્યું હતું, આજે આ બાજુ અને મહેમાન આવી ગયા હતા ને એટલે કાંઈ કહેવાનું કામકાજ થયું નહીં, એટલે એક બપોર પછી આવ્યા મિત્રો ને પછી કહીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે થોડીક વાર કહીએ પછી
જો તો આવી રીતના ખસવાનું મિત્રો. જો આવા બ્રશ લઈને બ્રશ પછી આવી રીતના આમ ખવાનું,
ગાય નથી રહ્યા દેવાનું. ઓલે કાલે મસ્તી કર. ઓલે કાપી
આ બધું ઉઠી જાય
આ કોરું થાય ને તો આવા થઈ જાય, ચોખ્ખા આ બાજુ થઈ ગયા ને એવા.
તો દેખાય ચોખ્ખું.
આ ફૂલના જે પીળા પીળા છે ને એ ફૂલા જ નથી
ત્રણ ચાર એક બે મારા હાથે
ના થઈ જાય.
આ બધું કામ હોપેલું છે મિત્રો, કરવું પડે મારે,
મારી ઓલા ખાજો. હા, ઓલા ખાજો.
તો આપણે છે ને હવે કહેવાનું આટલું રહ્યું છે, અહીંયા સુધીનું આટલું જ છે, બાકી બધું થઈ નાખ્યું. હવે આપણે છે ને મિત્રો દૂધ લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે દૂધ લેવા જવું પડે એમ છે. ને જો દક્ષા અહીંયા કહે છે, વેદાંશ અહીંયા ઊભો છે. ફૂલ કેટલા બધા આવ્યા છે ગુલાબના, બહુ બધા ફૂલ આવ્યા છે. પાણી પણ ચાલુ છે મિત્રો આમ. દક્ષા અહીંયા કહે છે ખશું ખશું કા
ઘસવું પડે મિત્રો, શું કરવું,
હવે થોડુંક છે થઈ નાખશે.
ચોખ્ખું કરી નાખશે ને.
હા મિત્રો, ને હું તો નળી છે ને ચોકામથી લાંબી કરી મિત્રો, હાલ તો આમથી અહીંથી, કેમ કે મોટર નહીં ચાલે, સોલાર છે.
મોટર નહીં ચાલતી, સોલર
આમ પાવર હોત છે પણ પાવરથી કનેક્ટેડ નથી, સોલારથી કનેક્ટ કરેલું છે, એટલે સોલારથી ચાલે નહીં ચાલે એવું કામ. તડકો હોય તો ચાલ્યા કરે એવું છે મિત્રો.
તો હવે વિડીયોમાં બન્યા રહેજો, આપણે દૂધ લેવા જઈએ.
ફાઇનલી મિત્રો, આપણે ધોવાનું ઘસા ઘસવા તો ઘસાઈ ગયું છે અને ધોવાનું કામ ચાલે છે. જો ધોવે છે. આમ આપણે હાવેનું લઈ લીધું છે, કાઢવાનું છે પાણી. બહુ બધું ગંદુ હતું નહીં?
હા મિત્રો, ચોખ્ખા કરી નાખ્યા એક.
બ્લોક ખાવા સારા લાગે મિત્રો.
હજી
સેવાળ બહુ અહીંયા પાણી ખડી રહે ને, પાણી ખૈરું રહે ને એટલે ઓલું લીલ બાજી જાય સેવાળ. તો ઘસી નાખ્યા તો મસ્ત ચોખ્ખા થઈ ગયા મિત્રો. અહીંયા આમાંથી પાણી લઈ લીધું અને મોટર તો આપણે ચાલતી નથી, સોલર છે એટલે. તો આપણે અહીંયા પાણી ભર્યું હતું એટલે કામમાં આવી ગયું. જો આવી રીતના મસ્ત ચોખ્ખા થઈ જાય, સારા લાગે, થોડાક લાલ જેવા પહેલાં નાખ્યા હોય એવા લાગે, બાકી તો દેખાતા નથી, લીલ લીલ થઈ ગયેલી.
જો ક્લીન કરી નાખ્યું છે બધું, જોઈ લો અહીંયાથી લઈને છેક આ બાજુ બધે કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. આ બાજુ થઈ ગયું છે, હવે ફૂલડા દેખાવા માંડ્યા છે. એવું છે મસ્ત મજાનું સાફ કરી નાખ્યું. હજી કાલે થોડાક બ્લોક સાફ કરવા પડે એમ છે રસોડા વિભાગ, એને કાલે વારો લઈ લઈએ, કેમ કે આમાં બધે પાણી ભર્યું છે એટલે અંદર તો કંઈ કામ થાય એમ નથી, એટલે આપણે એવું કામ કરશું, બરાબર ને. હવે જઈએ, થાકેલા પાકેલા બેસીએ, ઘડીક ચા પાણી કરીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
મિત્રો અંધારું થઈ ગયું ને જો પવન મસ્ત મસ્ત આવે, વાવાઝોડું આવી ગયું.
અંધારું નથી થયું મિત્રો, વરસાદ આવા વાવાઝોડું જેવું આવે છે.
શું આવે?
અચાનક વરસાદ આવતો એવું લાગે વાવાઝોડું, ફૂલ બધું કાળું ભમર થઈ ગયું છે.
વાવાઝોડું. આ બાજુ જો વરસાદ ચડી ગયો મિત્રો, જો આ આ બાજુ બહુ કાળું કાળું છે આમાં, અને એટલો પવન આવ્યો ને, બહુ પવન આવ્યો એટલે હું ફટાફટ શૂટ કરવા માંડી, પણ પાછો પવન ડીમ પડી ગયો. જો ડીમ પડી ગયો, બાકી તો પહેલાં બહુ એકદમ પવન આવ્યો, મશીનની જેમ, ટ્રેનની જેમ. અંધારું થઈ ગયું મિત્રો. મસ્ત લોકેશન હવે અંધારાનું, થોડુંક ઝાંક પડે ને મસ્ત લોકેશન જો, એક નંબર.
તો મિત્રો, છોકરા બધા ઓલી વાડી જતા રહ્યા છે, સામે વાડીએ એના મામાની જોડે. આમ એના મામા લઈ ગયા રમવા માટે, તો અહીંયા ગયા છે. તો આપણે લેવા જવું પડશે, પણ હમણાં નથી જવું, પછી ઘડી કરીને જવું છે લેવા. તો મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. અને એ આવી ગયા, જો કેતા વાર લાગ્યું ને આવી ગયા. વિડીયો ચાલુમાં જ આવી ગયા મૂકવા. મૂકવા આવ્યા છે મામા, એમ મામા.
મોબાઈલની લાઈટ જ હોય,
હે,
મોબાઈલની લાઈટ જ હોય.
આવી ગયા જો છોકરા.
મમ્મી, નવરાત્રી જોવા જવું છે.
લે, હે, જો વરસાદ આવે, જો ક્યાં ના વાત.
મમ્મી, નવરાત્રી જોવા જવું.
હો હો હો, આ મૂકવા આવ્યા છે. તો હાલો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલના નવા વિડીયો સાથે. બધાને બાય બાય.